નમસ્કાર, હું છું જગદીશ. આજે ત્રેવીસમી ઓક્ટોબર, નવરાત્રિનો સાતમો દિવસ અને નારીનું આજનું સ્વરૂપ છે ભાભી, એટલે કે ભોજાઈ. કવિ દામોદર બોટાદકરની એક અમર કવિતા છે, ભાભીના ભાવ મને ભીંજવે રે લોલ. કારણ કે દિયર અને ભોજાઈનો સંબંધ એક એવો વિશિષ્ટ સંબંધ છે કે દિયર જે વાત પોતાની માતાને ન કરી શકે, જે વાત કદાચ પોતાની બહેનને ન કરી શકે, એવી વાત પણ પોતાના ભાભીને કરી શકે. ઉદાહરણ તરીકે, જો ભાભીની જ નાની બહેન દિયરના મનમાં વસી ગઈ હોય અથવા તો બીજી કોઈ પણ યુવતી દિલમાં ઠસી ગઈ હોય, તો દિયર માટે દિલની વાત મૂકવાનું લોકર એટલે પોતાની ભાભી. હું તમને દિયર અને ભાભીના સંબંધના થોડા ચિત્ર યાદ કરાવું. ઉત્તરાયણના દિવસે ભાભીએ પકડેલી ફિરકી વડે પતંગ ચગાવતો દિયર, ધૂળેટીના દિવસે કેસુડાના રંગની પિચકારી ભરીને લાડથી ભાભીને રંગતો દિયર, નવરાત્રિમાં ભાભી સાથે રાસ રમતો દિયર અને દિવાળીના દિવસોમાં રંગોળી બનાવતા ભાભીને રંગ પૂરવામાં મદદ કરતો દિયર. ભાભી પહેલી જ વખત સાસરેથી પિયર આવ્યા હોય ત્યારે ભાભીને પાછા સાસરે લઈ જવા માટે ભાભીના પિયર સુધી લેવા જતો દિયર. અને એક કામ તો માત્ર દિયર જ કરી શકે, ભાભીના સીમંત પ્રસંગે કંકુની થાળીમાં પોતાના બંને હાથને જબોળી પોતાના ભત્રીજા કે ભત્રીજીને આવકારવા માટે લાડ અને હેતથી હળવા હાથે ભાભીના ગાલ ઉપર લાફા મારતો દિયર. આવા અનેક પ્રસંગો દિયર અને ભાભીના સંબંધને, સ્નેહને જીવતા રાખે છે.
વાલ્મીકી રામાયણનો એક બહુ સુંદર પ્રસંગ છે. રાવણ સીતાજીનું હરણ કરીને નીકળી ગયો છે. જટાયુએ સામે ચાલીને શહીદી વહોરી છે, કારણ કે એ ગીધ પક્ષીને ખબર હતી કે દશાનંદ સાથેના યુદ્ધમાં મારું મૃત્યુ નિશ્ચિત છે. પણ એ પક્ષીના હૃદયમાં એક જ સદભાવ હતો કે જ્યાં સુધી મારા ખોળિયામાં પ્રાણ હોય ને, મારા દેશની મા, બહેન કે બેટીનું અપહરણ ન થવું જોઈએ. સાહેબ, ત્રેતા યુગના પક્ષીના હૃદયમાં જે નારી સન્માનની ભાવના હતી ને, એ કદાચ કળિયુગના પુરુષોના હૃદયમાં પણ નથી. ભગવાન રામ એ સમયે લીલા કરે છે. સામાન્ય પુરુષની માફક પોતાની પત્નીના વિરહમાં સીતે સીતે કહીને કલ્પાંત કરે છે. અને એ વખતે લક્ષ્મણજીની નજર પડી તો જમીન ઉપર એક ઝાંઝર પડ્યું છે, કારણ કે રાવણ પોતાને કઈ દિશામાં લઈ ગયો એનો પુરાવો મળે એટલા માટે માતાજીએ થોડા થોડા અંતરે પોતાના અલંકારો ફેંકી દીધા છે. અને લક્ષ્મણે કહ્યું કે આ મારા ભાભીનું જ નુપુર છે. એટલે ભગવાન રામે પૂછ્યું કે તું ખાતરીપૂર્વક કહે છે? અને ત્યારે લક્ષ્મણજીએ જે જવાબ આપ્યો ને, એ દિયર અને ભોજાઈના પવિત્ર સંબંધનો સર્વશ્રેષ્ઠ દાખલો છે. લક્ષ્મણજીએ કહ્યું કે કદાચ કંગન કે વીંટી કે હાર કે નથડી કે બૂટી હોત ને, તો હું આટલા ભરોસા સાથે ન કહી શક્યો હોત, પણ પાયલ છે એટલા માટે મને દ્રઢ વિશ્વાસ છે કે આ મારા ભાભીનું જ પાયલ છે, કારણ કે આ વનવાસ દરમિયાન મેં જ્યારે જ્યારે મારા ભાભી સાથે સંવાદ કર્યો છે ને, ત્યારે મારી દ્રષ્ટિને સતત એમના ચરણ કમળમાં જ સ્થિર કરી છે. મેં એમના ચરણથી ઉપર ક્યારેય મારી નજર ઉઠાવી નથી. મને એવું લાગે છે કે દિયર અને ભોજાઈના પવિત્ર સંબંધનું આ ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. આવા જ કોઈ નારીના સ્વરૂપની વાત લઈને કાલે મળીશું. Thank you very much. જય માતાજી.